નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાફરાબાદના રહીશ નિઝામ ઇસ્માઇલભાઈ કુંડલિયા મામલતદાર કચેરીએ બહાર જ્વલનશીલ પ્રવાહી છાંટીને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો. સ્થળ પર હાજર મામલતદાર કચેરીના સ્ટાફ અને પોલીસ સમય સૂચક રીતે કાર્યવાહી કરી યુવકને બચાવ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર યુવકે નગરપાલિકા દ્વારા આયોજિત સ્વાગત કાર્યક્રમ અરજી કરી હતી. બાદમાં પાલિકાના કર્મચારીઓ તેને શારીરિક અને માનસિક ત્રાસ આપ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. યુવકે આરોપ લગાવ્યો છે કે જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવે તો તે ફરીવાર આત્મવિલોપન કરવાનો પ્રયાસ કરશે. મામલે સ્થાનિક સ્તરે ચકચાર જગાવી છે. Report by Virendrasinh Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
શું થયું ભાઈ? શું થયું?
નગરપાલિકાનું બહુ માનસિક, નગરપાલિકાનું માનસિક.
હે? કોણ નગરપાલિકાનો કોણ માણસ?
મકાણા સાહેબ પ્રમુખ સાહેબ, મારું સાહેબ બધું આ નીકળી તોડી નાખ્યું ને મારા નામથી નોટિસ આપી છે.
હે? હું ત્રાસ શું છે એનો? હા,
મને મારી મારે જીવવું નથી હવે.
હવે 1 કરોડ નો તમે બોલાય કહી દીધું.
મૂકી દો સાહેબ, મૂકી દો, મારે જીવવું નથી.
હા, તમારે હા બોલાય લો.
મૂકી દો સાહેબ, મૂકી દો.
તારું નામ શું છે ભાઈ?
મારું નામ નિજામ છે.
હા, કઈ બાબતમાં તમને ત્રાસ આપ્યો?
મારા નામથી નોટિસો આપે છે આખી રાજાની ગઢ તોડવાની
કઈ બાબતની નોટિસ?
નીચે ઉતરો.
નોટિસો ને એ એના સભ્ય અશફાક ભટ્ટીના કહેવાથી કરે છે. એ ને એના પ્રમુખ સાહેબ સભ્યનો તાણે છે.
હા હા
અમારો ગરીબ માણસનું કોઈ નહીં ને.
હા. અરજી બરજી આપી છે તમે કેવા સાહેબને? અરજી બરજી આપી છે?
મેં કીધું મારી જગ્યા ઉપર દબાણ છે. મકવાણા સાહેબે 2017માં મેં અરજી આપી તો હું મારી અરજી લીધી.
મામલતદાર સાહેબને અરજી આપી છે તમે?
બધી મેં ઓનલાઈન અરજી કરી હતી સ્વાગતમાં, ત્યાંથી
હા
હેઠે હેઠે ઉતાર લેજો.
મિટિંગ બી આવી સ્વાગમાંથી.
હા હા
તો મને કીધું ત્યાં સ્વાગ વરે કે આ લોકોની માપણી કરી નાની ઘર તોડ નાખો, તો મારું જ તોડે છે, એનું સભ્યનું કેમ નથી તોડતા?
હા હા
હવે એનું નિરાકરણ થઈ જાય, દાદા બધું કરી હાલે.
એનું સભ્ય જેટલું કહે એટલું જ થાય.
હા.